શું લાવ્યા સાહેબ?
આ જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે એ લોકોને અગત્યના દિવસો એના માટે બહુ અગત્યના છે.
જી. ઓહો,
એટલે કયા દિવસે કઈ ઘટના ઘટી છે, કયા દિવસો એવા છે જે યાદ રાખવા જેવા છે, જે પરીક્ષામાં અવારનવાર પૂછે છે, રાઈટ? તો આ એનો એક ચાર્ટ છે અને ખૂબ સરળ ચાર્ટ છે.
બધા દિવસો?
બધા દિવસો, આખું વર્ષ તમારે જો યાદ રાખવું હોય તો આપણને બહુ લેન્ધી લાગે.
તો આ ખોલીને બતાવી શકો સાહેબ?
હા, ચોક્કસ બતાવીશ, પણ તમારે બતાવવું પડશે.
100%.
બરાબર છે. તો આની અંદર કેવું થશે કે એક જ ચાર્ટની અંદર આખું વર્ષ વિદ્યાર્થી રોજ સવારે વાંચી શકશે, આરામથી યાદ રાખી શકશે, રાઈટ? તો નિર્મલભાઈ, હું તમને જ વિનંતી કરું કે તમે જ બતાવો, બરાબર છે?
100% સાહેબ.
તમે જ એને એક્સપ્લેન કરી દો, વિદ્યાર્થીને સમજાવી દો. લો, તમારા હાથે જ ખોલો અગત્યના દિવસો.
જી સર. જી સાહેબ, આપણા માટે નવી વસ્તુ લાવ્યા છે, જરાક નિહાળીએ.
જી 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 હા,
ઓહો હો, આમની અંદર તો આખા વર્ષનો ચાર્ટ છે સાહેબ.
જી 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 જી, ચોક્કસ ચોક્કસ.
અચ્છા, જાન્યુઆરી મહિનાના દિવસો અહીંયા લખેલા છે.
જી જી જી
તો આમાં પરીક્ષાલક્ષી બધા દિવસો આવી ગયા છે.
હા, દાખલા તરીકે આ જાન્યુઆરી છે, તો જાન્યુઆરી મહિનામાં કયા કયા અગત્યના દિવસો છે તે અહીંયાથી મળી જાય સીધા.
જી, બરાબર છે.
બીજું શું થાય કે ઓલું વન લાઇનરમાં પરીક્ષામાં પૂછે, જોડકાના સંદર્ભમાં પૂછે, પણ યાદ નથી રહેતો એ પ્રશ્ન થાય છે.
જી જી, બરાબર છે.
બીજું કે આ હેન્ડી છે તો ગમે ત્યારે સાથે લઈને પણ ફરી શકો, જ્યાં ફ્રી થયા ત્યાં ખોલી નાખ્યા, રાઈટ?
ઓકે, બરાબર છે. હા,
તો જરા વધારે એક્સપ્લેન કરો વિદ્યાર્થીઓને.
અચ્છા, તો વિદ્યાર્થીઓ અહીંયા જાન્યુઆરી મહિનાથી લઈ અને છેક ડિસેમ્બર મહિના સુધીના આખું જેમ આપણું કેલેન્ડર હોય એની જેમ જ તમામ દિવસો આવી ગયા છે.
યસ,
જી, આમાં અમુક દિવસો એવા છે કે જેને યાદ નથી રાખવાના, તો એના માટેના દિવસો ખાલી અહીંયા રાખેલા છે. તો અગત્યના દિવસો જે પરીક્ષાની અંદર પૂછાય છે એ તમામ દિવસો અહીંયા લખેલા છે. સાથે એક બાબત એ છે કે દરેક મહિનાની શરૂઆત જ્યાં થાય છે ત્યાં એમનો એક અગત્યનો દિવસ જે લગભગ બધી પરીક્ષાઓમાં હોય છે એ પણ અહીંયા આપણને જોવા મળે છે.
હાઇલાઇટ કરેલો છે.
જુઓ તો સાહેબ, એકાદો દિવસ કોઈ આમાંથી તમે મને કહી શકો?
આજનો પેલા લ્યો,
જી સર, આજે 25 એપ્રિલ છે સાહેબ.
રાઈટ? જો આજે શું છે?
25 એપ્રિલને કદાચ આપણે આમાં જોઈએ તો આપણને એ ખબર પડે સાહેબ કે ગઈકાલે 24 એપ્રિલ એટલે પંચાયતી રાજ દિવસ જે આપણે ઉજવી ગયા, અને આજનો દિવસ 25 એપ્રિલ છે, તો અહીંયા આપણને મળે છે કે વિશ્વ મલેરિયા દિવસ છે, તો પરીક્ષા માટેનો ટોપિક છે.
હા જી હા,
બીજો કોઈ દિવસ સાહેબ આપણો?
પણ સાહેબ મેલેરિયા યાદ નથી કરવો. એક કામ કરો, 10મી ઓગસ્ટ જો, 10મી ઓગસ્ટ મારો જન્મદિવસ છે, હેપી બર્થડે ટુ મી.
હા હા, 10મી ઓગસ્ટ શું છે સાહેબ, કંઈ ખાસ? પણ સાહેબ એ તો પરીક્ષા માટે નથી, પણ આમાં જોઈએ કે 10મી ઓગસ્ટે શું છે.
જોઈએ 10મી ઓગસ્ટ કે મારું તો પૂછશે નહીં.
અચ્છા, 10મી ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ છે. જેમ કે અજય સિંહ તો સિંહ દિવસ 10મી ઓગસ્ટ, અને જૈવ ઈંધણ દિવસ તો વિશ્વ જૈવ ઈંધણ દિવસ એ 10મી ઓગસ્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આખો ચાર્ટ એવો છે કે જે કદાચ જો તમે રૂમની અંદર તૈયારી કરો છો, તમે હોસ્ટેલની અંદર રહ્યો છો, તો જો તમારી દિવાલની અંદર આને એક સાથે ચિપકાવી દો છો તો રોજે રોજ તમારી આના પર નજર પડશે. અને રોજે રોજ નજર પડવાથી એવું બને કે એક સાથે યાદ રાખવા કરતાં રોજે રોજ એક એક દિવસ અથવા 2-3 દિવસ જોતા જઈએ તો આપણી આ તૈયારી થઈ જશે મિત્રો. અને તમામ પરીક્ષાઓની અંદર 2 કે 3 માર્ક્સની અંદર આ પૂછાય છે, જે WORLD INBOX તમારા માટે વન સ્ટોપ સોલ્યુશન લઈને આવ્યું છે. તો જાડેજા સાહેબ આપણને આ ગિફ્ટ આપે છે તો એનો તો ખૂબ ખૂબ આભાર, અને તમારા માટે છે વિદ્યાર્થી મિત્રો. જો આને તમારે જી
નંબર છે, એકેડમીનો નંબર આની અંદર છે, આપને કોઈને મેળવવો હોય તો મેળવી શકો, રાઈટ?
100%.
પણ 10મી ઓગસ્ટ ત્રણ વસ્તુ થઈ, સિંહ દિવસ, બીજો
જી સાહેબ, જૈવ ઈંધણ દિવસ.
જૈવ ઇંધણ દિવસ અને જાડેજા સરનો birthday.
અને જાડેજા
Happy birthday to Jadeja sir.
ભલે, મળીએ વિદ્યાર્થી મિત્રો નવા વિડીયોમાં. Thank you.
Thank you.